નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો બધા મજામાં? આજે ત્રણ ગીર ગાયો વેચાવા આવી છે, તમે જોઈ શકો છો. પાર્ટી જોડે હાલ ત્રણ ગાયો વેચવાની છે અને પાર્ટીનો નંબર, ગામ, તાલુકો બધો આવશે મિત્રો. અને ભાવ પાર્ટી લખ્યા છે ચાલીસ હજાર, પચાસ હજાર, સાઠ હજાર. ત્રણેય ભાવ, ત્રણેય ગાયોના ભાવ ચાલીસથી પચાસ સાઠ વચ્ચેના છે. કોઈ ચાલીસની, કોઈ પિસ્તાલીસની, કોઈ પચાસની, કોઈ સાઠની. ત્રણ ત્રણ ગાયો છે એમની જોડે. તમે એમનો કોન્ટેક કરજો. <clears throat> થોડો અવાજ બેસી ગયો છે તો માફી માગું છું. તો મિત્રો, તમારે ગીર ગાય જોતી હોય તો તમને પાર્ટીનો નંબર આવશે, તમે પાર્ટીનો કોન્ટેક કરજો. એ પાર્ટી જોડે ગીર ગાયો હાજરમાં હોય છે, તો તમે પાર્ટીનો કોન્ટેક કરજો. તમને ગાય અનુકૂળ લાગે તો ભાવથી તમને ગાયો મળી જશે. પાર્ટી જોડે ગાયો સારી હોય છે ગીરની, બરાબર. અને એમને આ નંબર છે એમનો, ગામ દેલવાડા, તાલુકો બેચર, જિલ્લો. મોબાઈલ નંબર આપ્યો. ચાલીસથી સાઠના વચ્ચેના ભાવની ગાયો છે એમની જોડે મિત્રો. તો તમે એમનો કોન્ટેક કરજો, રૂબરૂ મુલાકાત કરજો, વીડિયો મંગાવી શકો છો. એમની પાસે આમાંથી કોઈ વેચાઈ ગઈ હોય, ના એ વેચાઈ ગઈ હોઈ શકે, બરાબર મિત્રો. અને મિત્રો, જો તમારે એચએફ ગાય સારી લેવી હોય તો અંકુશભાઈ રબારી એક બે એક બે એચએફ ગાયો વેચાતી વેપાર કરે છે અને એમની પાસે ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેરના ભાવની રેન્જની ગાયો હોય છે. અત્યારે એમની જોડે ત્રણ ગાયો વેચવામાં હાજરમાં છે. તો અંકુશભાઈને તમે કોન્ટેક કરજો ને તમે વીડિયો સારો મંગાવી શકો છો. તમારે ઘરે દોવા માટે અહીંની કોઈ વાડાની ગાયો હોતી નહીં, વેપાર માટે ગાયો ગોતી અને લાવે છે. તો તમારે લેવી હોય તો અંકુશભાઈનો તમે કોન્ટેક કરજો. નંબર પાછળ આપેલો છે. અંકુશભાઈનું કામકાજ રેડી છે, તો તમે એમને કોન્ટેક કરજો, બરાબર ભાઈઓ. જો તમને આમાં ત્રણેયમાં કોઈ ગમે તો તમે એમને કોલ કરીને વીડિયો મંગાવી શકો છો અને એમનો તમે કોન્ટેક કરજો મિત્રો. અને આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો શેર કરજો. અંકુશભાઈનો મોબાઈલ નંબર, ગામ બધું લખેલું છે, બરાબર ભાઈઓ. જય ગૌ માતા, જય ગોપાલ.